આજે rajkot ખાતે એક ખાનગી કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ થોડા દિવસો પહેલા જ ગોરધન ઝડફિયા દ્વારા દારૂ અંગે આપેલા નિવેદનને લઈને જણાવ્યું હતું કે દારૂને ખોટી રીતે ટ્રીટ કરવામાં આવી રહ્યો છે. ઘણા ઠેકાણે બહેનો પણ દારૂ પીતા હોય છે, જે સ્વાભાવિક છે. ખરેખર તો અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ દારૂબંધી હોવી જ ના જોઈએ.
દારૂ સાથે સંકળાયેલું છે કે પછી આ દૂષણ વધ્યું છે કે પછી શું કે
એની કોઈ સમાજમાં દૂષણ હોય એવું ના હોય. આખું દારૂવાળું વસ્તુ એ દૂષણ તરીકે ટ્રીટ થાય છે, કારણ કે એને પીવાની પાબંદી છે. પીવાની પાબંદી હોય એટલે એમાંથી અનિષ્ટ ઊભું થાય, એ અનિષ્ટ થઈ રહ્યું છે, માટે હું એને ખોલી નાખવાની વાત કરું છું. તમે આને વ્યસન તરીકે ન લો, કારણ કે આ દારૂ કંઈ લોકો દારૂ પીને ક્યાં સમજતે હો એ તોફાન કરવા માટે દારૂ નથી. આ દારૂ કાં મેડિકલ હોય કે આ બીજાની રીતે હોય, લોકો ચા કોફી પીતા હોય. દારૂને ખોટી રીતે ટ્રીટ કરવામાં આવ્યું છે. અને માટે કોઈ પટેલ સમાજ એવું નહીં, ઘણા બધા છે, ઘણા લોકો પીતા હોય છે. કોઈ એક સમાજનું આમાં નામ ન દેવાય.
યુવાનોમાં ખાસ આ લત લાગી છે, દેખાદેખીનું પરિસર પણ વધ્યું છે ગુજરાતમાં, શું કહેશો?
એ તો યુવાઓ તો યુવાન તો દરેક ઠેકાણે યુવાન તો એક સ્ટેટસ હોય. યુવાન આજનો યુવાન એ આવતીકાલે એ ઘરડો થવાનો. આજનો ઉંમરલાયક ગઈકાલે યુવાન હતો, એ તો એ બી એ ચક્કરમાં તો ચાલ્યા કરે. આમાં યુવાનોનું એવું નથી હોતું, બધા બહેનો બી પીતા હોય છે ઘણા ઠેકાણે, આવું ચાલતું હોય છે. એટલે આમાં એ પરિવાર ઉપર, એ સમાજ ઉપર અસર હોય કે જેનામાં આ પ્રમાણે યોગ્ય કોઈ સલાહકાર હોય તો કોઈ આવું ન કરે. યુવાનોનું ગ્રુપ ખરાબ હોય તો એ આવું કરે.
ખાસ દારૂબંધીને લઈને શું કહેશો? ફરી એક વખત આ જ પ્રશ્ન પૂછીશ કે
ના, હું એના વિરોધી છું. દારૂબંધી ગુજરાતમાં ખોટી છે. પડોશમાં બધે ખુલ્લું હોય તો અહીં સફળતા ન મળે એને. એટલે ભયંકર કરપ્શન, ન્યુસન્સ છે બધું. ખોટો દારૂ પીને લોકો મરી જાય છે. લાખો, લગભગ દસેક લાખ જેટલી ગુજરાતમાં વિધવા બહેનો, 30 વર્ષની નીચેની, બે બાળકોની માં, એનો પતિ ખોટો દારૂ પીને મરી ગયો. એ વિધવા બહેનોને જવાબ આપો. એમનું કહેવું છે કે સારો પીધો હોય તો ન મરી જાત, પીવાનો છે તો એને સારો પીવડાવો ને, એના માટે આ બધું કરવાનું કારણ.
ગુજરાતમાં અત્યારે કઈ પ્રકારની આપ સરકાર જોઈ રહ્યા છો અને આપ પણ એક કંઈક પાર્ટીના
એ ચાલ્યા કરે છે, રૂટીન છે બધું. સરકાર સરકાર હોય, ગવર્મેન્ટ મીન્સ ગવર્મેન્ટ, ચાલ્યા કરવાનું. ઓકે,
એટલે જે સંચાલન જે છે બરોબર હાથમાં છે?
તો રહેવાનું પાર્ટીએ નક્કી કરવાનું, પોતે કઈ રીતે ચલાવવાનું.